ગોંડલ ફોરેસ્ટ યુથ ક્લબ દ્વારા રવિવારે 1000 ચકલીના માળા અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ગોંડલ ફોરેસ્ટ યુથ ક્લબ દ્વારા કરુણાસભર અને દયાળુ દાતાના સહયોગથી તારીખ 21 એપ્રિલ 2024ને રવિવારના સાંજે 6 વાગ્યાથી 7:30 વાગ્યા દરમિયાન પટેલ બુક સ્ટોરની બાજુમાં ટોળિયા ન્યૂઝ એજન્સી પાસે 1000 ચકલીઓના માળા તેમજ પક્ષીઓને પાણી પીવાના માટીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા કરુણામય દાતાઓના સહયોગ દ્વારા પ્રકૃતિની સેવાનું આયોજન કરવામાં આવતા ગોંડલના પ્રકૃતિ પ્રેમી નગરજનોએ જોરદાર પ્રતિભાવ આપવામાં આવતા 1000 જેટલા પક્ષીના માળાઓ અને પાણીના કુંડા વહેલા તે પહેલાના ધોરણે રૂબરૂ આવી સંસ્થાની નિઃશુલ્ક સેવાનો ભરપૂર લાભ લીધો હતો. અહેવાલ માનવ ભોજાણી.
ગોંડલ ફોરેસ્ટ યુથ ક્લબ છેલ્લા 40 વર્ષથી પર્યાવરણ, પક્ષી અને પ્રકૃતિનું કામ કરે છે. વૃક્ષારોપણ છેલ્લા ઘણા વર્ષોથી પક્ષીઓના માળા અને પક્ષીને પાણીના કુંડાનું વિતરણ સંસ્થા દ્વારા કરવામાં આવે. સદસ્યો પોતાની ખિસ્સા ખર્ચીમાંથી પૈસા આપી અને આ બધી જ વ્યવસ્થા સંભાળે છે. આજે અમે ઉનાળાના ધોમધકતા તાપમાં પક્ષીઓને માળા માટેના અને પાણીના કુંડાનું વિતરણ નિઃશુલ્ક કરી રહ્યા છીએ. દાતાઓના સહયોગથી અને આ બધા યુવાનોના ખિસ્સા ખર્ચીમાંથી આ બધી જ વસ્તુ આવે છે. એક પર્યાવરણને, પ્રકૃતિને બચાવવાનું અને જાળવવાનું અભિયાન અમે સૌ ચલાવી રહ્યા છીએ. આપ સૌ અમારી સાથે જોડાવ અને આવો આપણે સાથે મળીને આપણી આવતી પેઢી માટે સારું પર્યાવરણ, સારું વાતાવરણ અને અનુકૂળ પર્યાવરણ ઊભું કરીએ, એમાં બધાએ સહયોગ આપીએ.